મહુવા તાલુકાના કળસાર, દયાળ કોટડા સહિતના ગામોમાં પીવાના પાણીની સમસ્યાને લઈને આજે પાણી પાણી પુરવઠા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તેમજ મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીનો કાળો કકળાટ યથાવત રહ્યો છે. હજુ થોડા દિવસ પહેલાં જ મંગેળા ગામના વિશાળ સંખ્યામાં લોકોએ પાણી પુરવઠા કચેરી ખાતે પાણીના પ્રશ્નને લઈને રજૂઆત કરી હતી. ત્યારે આજે બપોરના દોઢેક વાગ્યાના અરસા દરમિયાન મહુવાના પૂર્વ પૂર્વ ધારાસભ્ય કનુભાઈ કળસારી કળસારિયાની આગેવાનીમાં દયાળ સહિતના કેટલાક ગામોમાં પીવાના પાણીની સમસ્યા હોય અને આ બાબતને લઈને પાણી પુરવઠા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી.
આમ તો કળસાર, દયાળ, કોટડા એ બધા ગામોને પાણી પુરવઠા તરફથી મળતા પાણીની તકલીફો છે જ, પણ દયાળ ગામમાં વિશેષ તકલીફ છે. મોટું ગામ છે, પીવાલાયક પાણીનો કોઈ બીજો સોર્સ નથી અને ઘણા ટાઈમની રજૂઆતો કરવા છતાં પણ હજી એનો ઉકેલ નથી આવ્યો. એટલે આજે અહીંયા અધિકારીશ્રીને મળવા માટે મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ બધા જ તળાજા આવ્યા હતા અને રજૂઆત કરી છે. એ રજૂઆત એ લોકોએ ધ્યાન ઉપર લીધી છે અને તાબડતોબ દયાળ ગામને પાણી મળે અને કાયમ માટે પાણીની તકલીફ દૂર થાય એવી અમને ખાતરી ઉપરથી મુખ્ય ઇજનેરશ્રી બેને પણ આપી છે, અધિક્ષક ઇજનેરશ્રીએ પણ આપી છે અને નીચેના અધિકારીશ્રીઓએ પણ અમને આવી ખાતરી આપી છે. એટલે અમને હવે વિશ્વાસ છે કે આવનારા એક અઠવાડિયાની અંદર આ પાણીના અમારા પ્રશ્નો ઉકેલાઈ જશે.